Rajkot police પકડમાં આવી ગયેલો આરોપી ભાણિયો અગાઉ જુગારમાં 4 લાખ રૂપિયા હારી ચૂક્યો હતો, જે પૈસા તેણે વ્યાજે લીધા હતા. આથી વ્યાજે લીધેલા પૈસાનું વ્યાજ ચૂકવવા આ આરોપી ભાણિયાએ પોતાના સગા નાનાને મોતને ઘાટ ઉતારી દીધો હતો. ગત 7 જુલાઈના રોજ રાજકોટના શાંતિનગર વિસ્તારમાં હત્યાનો બનાવ બન્યો હતો, જેમાં તસવીરમાં દેખાતા વૃદ્ધની હત્યા થઈ હતી. જે બાદ પોલીસ આ સમગ્ર મામલે તપાસ કરી રહી હતી, ત્યારે આજે આ હત્યાનો ભેદ પોલીસે ઉકેલી નાખ્યો છે. પોલીસના જણાવ્યા અનુસાર આરોપી ભાણિયો અગાઉ વ્યાજે લીધેલા 4 લાખ રૂપિયા જુગારમાં હારી ચૂક્યો હતો, પણ વ્યાજ ન ચૂકવી શકતા આરોપી ભાણિયાએ ક્રાઈમ વેબ સિરીઝ જોઈ હત્યા કઈ રીતે કરવી તેનો પ્લાન બનાવ્યો અને પ્લાન મુજબ સગા નાનાને માથામાં બોથડ પદાર્થના ઘા મારી, પેટ્રોલ છાંટી, બોડી સળગાવી આ સમગ્ર ઘટનાને અંજામ આપ્યો હતો. જો કે પોલીસ તપાસમાં એ પણ સામે આવ્યું છે કે આરોપી હત્યારા ભાણિયા સામે અગાઉ પણ સોલા પોલીસ સ્ટેશનમાં ઘરફોડનો ગુનો નોંધાઈ ચૂક્યો છે. ત્યારે પોલીસે તેની ધરપકડ કરી બીએનએસ કલમ 103A, 323C અને 238A મુજબ ગુનો નોંધી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.